જય શ્રી કૃષ્ણ આજના વિડીયોમાં આપણે જાણીશું મંગળા ગૌરી વ્રત વિશે આ વ્રત કોણે કરવું જોઈએ આ વ્રત કેવી રીતે કરવું જોઈએ આ વ્રત શા માટે કરવું જોઈએ અને આ વ્રતની વ્રત કથા આ વિડીયોમાં જાણીશું જો આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો જેથી આપણે વિડીયોની કરીએ શરૂઆત મંગળા ગૌરી વ્રતની વિધિ પવિત્ર એવા શ્રાવણ મહિનાના પહેલાં મંગળવારથી છેલ્લા મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે સવારે સૂરજનો ઉદય થયા પહેલાં સ્નાન વગેરેથી પરવારી પાર્વતીજીની પૂજા કરવી અને જો બની શકે તો ઉપવાસ કરવો અને નહીતર વ્રતની કથા સાંભળવી અને એકટાણું જમવું બે વિશાળ થયેલી કન્યા પણ આ વ્રત કરી શકે છે અને સોહાગણ સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે સુખ સમૃદ્ધિ તેમજ સંતાન પ્રાપ્તિ માટે વ્રત કરે છે મંગળા ગૌરી વ્રતની વાર્તા રૂપાવટી નામના ગામમાં ધરમચંદ નામનો એક વણિક રહેતો હતો તેની પત્નીનું નામ તારામતી હતું અને તે પણ ખૂબ જ ધર્મિષ્ઠ હતી એક સાધુ રોજ તે વણિકના ઘેર ભિક્ષા માંગવા માટે આવે પણ ભિક્ષા લીધા વગર જ પાછા ચાલ્યા જાય એક દિવસ ધરમચંદ છેઠે તો સાધુની જોડીમાં બે સોના મોર નાખી દીધી તેથી પહેલાં સાધુએ કહ્યું તમે નિસંતાન છો તેથી તેમની પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે તેથી મારે તમને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવવો જોઈએ તેથી તમે પૂર્વ દિશામાં એક કોર જંગલમાં માતા પાર્વતીજીનું મંદિર છે તો તમે ત્યાં જઈને પાર્વતીજીને પ્રસન્ન કરો વણિક તો પૂર્વ દિશામાં આવેલા કોર વનમાં ગયો અને પાર્વતીજીની ખૂબ જ ભક્તિભાવથી સેવા પૂજા કરી અને તેમને પ્રસન્ન કર્યા તેમની પાસે પુત્રની માગણી કરી ત્યારે પાર્વતીજીએ કહ્યું કે હે વણિક સામે જે આંબો દેખાય છે એ આંબાની કેરી તારી પત્નીને ખવરાવજે તેથી તે પુત્રની માતા બનશે વાણિયાએ તો આંબા પર પથ્થર ફેંકવા માંડ્યા તે પથ્થર તે આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડતા હતા છેવટે કેરી પડી વણિકે કેરી લઈને ચાલવા માંડ્યો ત્યારે ગણપતિએ તેને શ્રાપ દીધો કે હે મૂર્ખ વણિક તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધું છે તેથી તારો પુત્ર એકવીસમાં વર્ષે મૃત્યુ પામશે ધરમચંદે ઘેર આવીને પોતાની પત્નીને સર્વ હકીકત કહી સંભળાવી અને જેવા આપણા નસીબ એમ કહીને તારા મતીએ ખાધી પૂરા નવ માસે દેવના ચક્કર જેવા દીકરાનો જન્મ થયો તેનું નામ રૂપચંદ પાડવામાં આવ્યું રૂપચંદ અઢાર વર્ષનો થયો ત્યારે તો તે સર્વ વિદ્યામાં કુશળ થઈ ગયો આ બાજુ વાણીઓ તથા તેની પત્ની પુત્રની ચિંતામાં ખૂબ જ ઉદાસ રહેતા હતા ગણપતિનો શ્રાપ કોઈ કાળે મિથ્યા થાય તેમ ન હતો એકવીસમા વર્ષે પુત્રનું મોત નક્કી હતું એક દિવસ શિવચંદ તેના મામા જીવરામ સાથે વેપાર ખેડવા નીકળ્યો મામો પણ પોતાના ભાણેજની મૃત્યુની વાત જાણતો હતો ફરતા ફરતા મામો ભાણેજ મંછાવટી ગામમાં આવ્યા પાદરે ટીવણ કરવા બેઠા ત્યાં એક આગળ સરોવર હતું અને તે સરોવરના કાંઠે દીપા અને રૂપા નામની બે સખીઓ વાત કરતી હતી રૂપા તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે જે સ્ત્રી આ વ્રત કરે તેનો સુહાગ અમર રહે છે હું તો દર વર્ષે આ વ્રત કરું છું મામાએ આ વાત સાંભળીને વિચાર્યું કે જો આ છોકરી સાથે બાણાના લગ્ન થાય તો તેનો મૃત્યુનો યોગ ટળે આવો વિચાર કરી મામાએ બાણાને કહ્યું કે ચાલ ગામમાં એક આટો મારી આવી મામુ ભાણે જ બંને ગામમાં આવ્યા મામાએ તો દીપાના પિતાનું ઘર શોધીને તેમના ઘેર ઉતારો કર્યો અને ત્યાં શિરામણ કર્યું ત્યારબાદ મામાએ ધીરે ધીરે પિતાજીને પોતાના બાણાની સગાઈ બાબતની વાત કરવા માંડી દીપાના પિતાએ તો ઘર બેઠા ગંગા જેવી વાત થઈ રૂપચંદ પોતાના નામને અનુરૂપ સોહામણો હતો

ટૂંક સમયમાં જ એક નાક તારા પતિને કરડવા આવશે અને જો તારો પતિ મૃત્યુ પામશે તો તેનું કલંક મને લાગશે તેથી સવામણ દૂધ ભરેલા માટલામાં સવા શેર સાકર નાખીને એ માટલું તારા પતિના ઢોલિયા પાસે મૂકજે દૂધ પીતા જ સાપનો ક્રોધ શાંત થઈ જશે અને એ ખાલી માટલામાં બેસી જશે ત્યારબાદ તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોટું બાંધી દેજે અને સવારે તે માટલું તારી સાસુને તું આપી દેજે અને જો આમાં કાંઈ ભૂલ થાય તો તેમાં તું જવાબદાર પછી મને દોષ દઈશ નહીં સ્વપ્ન પૂરું થતાં જ દીપા તો એકદમ જાગી ગઈ એને ખાતરી થઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામાં ચેતવવા આવ્યા હતા એ તરત જ સવામણ દૂધ મંગાવીને એક માટલામાં ભર્યું અને તેમાં સવાશે સાકર નાખી અને તે માટલું પતિના ઢોલિયા પાસે મૂકી દીધું સમય થતાં એક સરફ ફૂંફાડા મારતો આવ્યો પણ મીઠું દૂધ પીતા તે શાંત થઈને માટલા પાસે પેશી ગયો અને તરત જ દીપાએ પહેરેલા સાડલો ઉતારીને તે માટલાનું મોઢું બાંધી દીધું સવારે એ માટલું સાસુને આપ્યું અને બધી વાત કરી સાસુએ તો હરખાઈને માટલું લીધું અને સર્પને નદી કિનારે છોડી મૂક્યું ગામમાં આ વાત ફેલાતા સૌ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી એ મંગળામાં જેવા દીપાને ફળ્યા એવા સર્વ સ્વાગળ સ્ત્રીને ફળજો જય મંગળામાં તો આ હતી મંગળા ગૌરી વ્રતની વ્રત કથા અને વ્રતની વિધિ તો આશા રાખું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ